આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, વ્યવસાય એ ગ્રાહકોના સ્નેહને કારણે જ વિકસે છે. મિત્રો, આપણને ખબર છે કે આપણે કોઈને કોઈ ક્ષેત્રમાં આપણે વ્યવસાય કરવાનો હોય છે, પણ એ વ્યવસાય હંમેશા તમારી સાથે જોડાયેલા ગ્રાહકો અને એનો જો સ્નેહ તમને મળે તો જ તમારો વ્યવસાય વિકસે. આમ આ વાર્તા કહે છે. અને આ વાર્તાને સમજાવવા માટે મારે એક નાના માણસના સંદર્ભમાં વાત કરવી છે. એક કોઈ ગામની અંદર પતિ પત્ની, એમણે એક બેકરીનો વ્યવસાય શરૂ કર્યો. બેકરી એટલે બેકરીની કેટલીક બાબતો બને છે. અત્યારે તો આપણને ખબર છે કે બેકરીની અંદર હજારો આઈટમ બને છે. જ્યારે આ લોકોએ આ વ્યવસાય નાના પાયે શરૂઆત કરી અને નાના પાયે શરૂઆત કરી, ધીમે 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 ગ્રાહકો વધતા ગયા અને ગ્રાહકોનો સ્નેહ પણ એણે પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. દરેક ગ્રાહકની સાથે પ્રેમથી વાતો કરે. દરેક ગ્રાહકને એમ કહે કે તમને વધારે સારી આઈટમ કઈ ગમે છે એની નોંધ કરતા જાય. તમને વધારેમાં વધારે તમારા સંતાનને કઈ વસ્તુ ગમે છે, તમને કોઈ નવી આઈટમ અમે બનાવી એવી કંઈ ઈચ્છાઓ છે. આખરે ગ્રાહકો સાથે ખૂબ પ્રેમથી વાતો કરે અને ખૂબ પ્રેમથી વાતો કરે એટલે એના ગ્રાહકો પણ એના તરફ પૂરેપૂરો સ્નેહ બતાવે, પ્રેમ બતાવે. આ પ્રક્રિયા ચાલતી હતી. વ્યવસાય પણ ખૂબ સારો પ્રમાણમાં ખૂબ આગળ વધી ગયો. બરોબર એક વખતે એક બહુ મોટી કંપની એની પાસે આવે છે અને એમ કહે છે કે અમે પણ આ બેકરીનો વ્યવસાય શરૂ કરી છે, પણ એની અંદર બહુ મોટી સંખ્યામાં વસ્તુ બનાવી છે અને તમારી સામે જ કરવાના છે, એટલે તમે આ બેકરી જે તમે ચલાવો છો એ બંધ કરી દો અને અમે તમને થોડો ભાગ આપશું અને તમે સંભાળો.
ત્યારે પહેલાં જે પતિ પત્ની હતા એણે એમ કીધું કે અમે માત્ર નાનો ધંધો કરી છે, અમારે મોટા ધંધામાં રસ નથી, અમે તો આ કામ કરતા જ રહેશું અને અમને ગમે છે, અમારા ગ્રાહકો પણ સારા છે. ત્યારે પહેલાં જે મોટી કંપનીવાળા એણે ખૂબ સમજાવ્યું, પણ એ સમજ્યા નહીં. એટલે બરોબર એની સામે બહુ મોટો એકદમ અદ્યતન પ્રકારનો બેકરી માટેનો આખો વ્યવસાય શરૂ કર્યો. સામે તો બહુ થોડોક જ હતો, નાનો એક બે બે રૂમમાં જ, અને આમાં મોટો હોલની અંદર એકદમ ઉત્તમ પ્રકારના સાધનો, મશીનો લાવ્યા અને મશીનો ઉપરથી આ બધી વસ્તુ બનાવવાની આખી સિસ્ટમ ડેવલપ કરી અને એ રીતે વ્યવસાય શરૂ કર્યો. પણ ત્યાં કોઈ માણસો લેવા ન જાય અથવા તો ખૂબ ઓછા જાય. મોટા ભાગના આ જે પતિ પત્ની હતા એની પાસે જાય. પહેલાં જે કંપનીના માલિક હતા એને એમ થયું કે અમે આટલી બધી સગવડતા આપી છે, આટલો સારા સાધનો અને અમે માલ બનાવી છે, તો અહીંયા આવતા નથી અને ત્યાં કેમ જાય છે? અને એણે ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ પ્રયત્ન કર્યો, પણ એ વ્યવસાય ચાલ્યો નહીં. એ વ્યવસાયને બંધ કરવો પડ્યો અને બંધ કરવો પડ્યો પછી પેલા વ્યક્તિઓ જે હતા બે, એને જઈને પૂછ્યું કે તમે આ વ્યવસાય જેમાં તમારા ગ્રાહકો તમારા તરફ જ કેમ આવે છે? ત્યારે એમ કીધું કે અમે અમારા ગ્રાહકોને અમારા વ્યવસાયના ભાગ તરીકે ગણીએ છીએ. અમે અમારા ગ્રાહકોને ખૂબ પ્રેમ કરીએ છીએ. અમે અમારા ગ્રાહકોને એવી વસ્તુ આપી છે કે એની તંદુરસ્તી વધારે સારી રહે. અમે એમાં કોઈ પણ પ્રકારનો ભેળસેળ કરતા નથી. અમે એની અંદર એ જે ઈચ્છે એ પ્રકારની વસ્તુ અમે બનાવીને આપીશ અને એમાં ક્યાંય કોઈ દિવસ ઓછું પણ નથી આપતા, સારું જ આપી છીએ. એની અંદર અમે જે વસ્તુ વાપરી છીએ એ પણ ખૂબ સારી વાપરી છે. માટે ગ્રાહકો અને અમારી વચ્ચે સ્નેહનો સંબંધ વધારવાનો છે. મિત્રો, કોઈ પણ ગ્રાહક અને વ્યવસાય કરનાર વચ્ચે જો સ્નેહનો સંબંધ બંધાય તો એ વ્યવસાય ખૂબ ઊંચાઈ પર પ્રાપ્ત થાય અને વ્યવસાયની અંદર પણ ખૂબ સારી વસ્તુ ગ્રાહકો મેળવી શકે. સૌને ધન્યવાદ.